ડભોઈ તાલુકાના કાયાવરોહણ ગામના ખેડૂતે ડિજિટલ અરેસ્ટથી ગભરાઈને આત્મહત્યા કરી લીધી હતી. આ બનાવમાં સંડોવાયેલા બે આરોપીની પોલીસે સુરતથી ધરપકડ કરી છે. દિલ્હી એટીએસના અધિકારીના નામે વારંવાર કોલ કરી ખેડૂતને ડિજિટલ અરેસ્ટ કરી ધમકી આપવાના બનાવમાં ગભરાયેલા ઉંમરલાયક ખેડૂતે ઝેરી દવા પીને આત્મહત્યા કરી લીધી હતી. આ બનાવને પગલે ડભોઈ પંથકમાં તથા શહેરમાં પણ ભારે ચકચાર મચી ગઈ હતી. એટલું જ નહીં, આ સંદર્ભે ડભોઈ પોલીસ મથકે ફરિયાદ પણ નોંધાઈ હતી, જે ફરિયાદના આધારે પોલીસે ટેકનિકલ સોર્સથી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. દરમિયાન પોલીસને મળેલી કેટલીક વિગતો અને માહિતીના આધારે સુરતથી બે આરોપીની પોલીસે ધરપકડ કરી હતી. ઝડપાયેલા આરોપીઓમાં નિકુંજ નરેશ પાનસુરિયા તેમજ તેનો પિતરાઈ ભાઈ કેનિલ ભાવેશ પાનસુરિયા હોવાનું જાણવા મળ્યું છે. પકડાયેલા આરોપી દ્વારા મોબાઈલ સિમ કાર્ડ પ્રોવાઈડ કરાયું હોવાની વિગતો પણ પ્રકાશમાં આવી છે. આરોપીઓ દ્વારા ખેડૂતને વારંવાર દિલ્હી એટીએસના અધિકારીઓના નામે ફોન કરીને ખેડૂતના ખાતામાં રૂપિયા ચાલીસ કરોડનું ફ્રોડ થયું હોવાની ધાકધમકી આપતા હતા. તો પોલીસે લોગિન આઈડીની વિગત લઈ વધુ તપાસ હાથ ધરી છે. ખેડૂતના ખાતામાં ચાલીસ કરોડનું ફ્રોડ થયું હોવાનું મોબાઈલ ફોન પર અપાતી ધાકધમકીને પગલે સુરતથી બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. પકડાયેલા આરોપી દ્વારા મોબાઈલ સિમ કાર્ડ પ્રોવાઈડ કરાયું હોવાની વિગત બહાર આવી છે, ત્યારે આંતરરાજ્ય તેમજ વિદેશમાં સિમ કાર્ડ આપતા હતા. આરોપી નિકુંજ નરેશ પાનસુરિયા તેમજ પિતરાઈ કેનિલ ભાવેશ પાનસુરિયાને પોલીસે ઝડપી પાડ્યા બાદ બંને આરોપીઓના રિમાન્ડ લેવાની તજવીજ હાથ ધરવામાં આવી છે.
એવું. આલી દઈશ, વાંધો નહીં, ટેન્શન ના લે. નહીં થાય ભાઈ, સોરી.